મંગળવ્રત કથા. સૂત પૌરાણિક શૌનકાદિ મહર્ષિઓને કહે છે, પૂર્વે દેવ તથા દૈત્યોએ પૂજેલા મંગળ પદાર્થોને આપનારા એવા અને લાલ શરીર છે એવા મંગળને ગૌતમ ઋષિએ પૂછ્યું કે હે મહાભાગ, આપનું ગુહ્ય એવું ઉત્તમ પૂજન મને બતાવો. સર્વ પાપનો નાશ કરનાર આપનો મંત્ર, પૂજન, દાન ઇત્યાદિ બધી વાત મને કહો. વળી હે દેવ, લોકહિતાંગ જે વ્રત કરવાથી મનુષ્ય માત્રને સર્વ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે એ વ્રત મને બતાવો. મંગળ બોલ્યા, હે ઋષિઓમાં શ્રેષ્ઠ એવા ગૌતમ ઋષિ, ત્રણેય લોકમાં પ્રસિદ્ધ એવું વ્રત, દાન, પૂજન હું તમને કહું છું તે તમે ધ્યાન દઈને સાંભળો. પૂર્વે વેદોને જાણનાર અને સર્વજ્ઞ એવો એક બ્રાહ્મણ રહેતો હતો. તેને સુલોચના નામે એક સુંદર સ્ત્રી હતી. આ બ્રાહ્મણ ઘરડો હતો એટલે તેને પ્રજા હતી નહીં. તેથી તેણે કોઈ બીજા પવિત્ર બ્રાહ્મણ કુળ શ્રેષ્ઠની કન્યાને પોતાને ત્યાં રાખી તેને પુત્રી માની. આ કન્યા રૂપાળી અને સર્વગુણ સંપન્ન હતી. આ કન્યાના આઠે આઠ અંગોમાંથી દરરોજ સોનું ઝરતું હતું. એ સોનાને લઈ એ બ્રાહ્મણ આ લોકમાં કરોડપતિ થયો અને અતિશય ધન સમૃદ્ધિને લઈ તેના મનમાં અહંકાર વધ્યો. 10 વર્ષની ઉંમરે સોમેશ્વર નામના એક મહર્ષિ સાથે તે કન્યાને પરણાવી. વેદમાં બતાવેલા વિધિ અનુસાર તેણે પોતાની પુત્રીનું લગ્ન કર્યું. કેટલાક વર્ષ ત્યાં ગાળ્યા પછી પોતાની યુવાન પત્નીને સાથે લઈ તે પોતાના વતનમાં જવા નીકળ્યો. રસ્તામાં એક અઘોર જંગલમાં તેને ચોર મળ્યા. તેમણે સોમેશ્વર પાસેથી ધન મળશે એ આશામાં તેને મારી નાખ્યો. પોતાના સ્વામીને મરણ પામેલા જોઈ તે સ્ત્રીએ પોતાના પતિની પાછળ સતી થવાની ચિતા તૈયાર કરાવી. ચિતા પાસે જઈ પોતાના સ્વામીના મૃતદેહની પ્રદક્ષિણા કરીને તે ચિતામાં પ્રવેશ કરવા જાય છે એ વખતે મંગળદેવ તેના પર પ્રસન્ન થયા અને તેને વરદાન માંગવા કહ્યું. મંગળે કહ્યું, હે મહાભાગે, તારા મનમાં જે કાંઈ ઈચ્છા હોય તે માંગ. તે બ્રાહ્મણી કહે છે, હે દેવ, તમે જો મારા પર ખરેખર પ્રસન્ન થયા હો તો આપની કૃપાથી મારો પતિ જીવતો થાય એમ કરો. મંગળ બોલ્યા, હે સાધ્વી, તારો પતિ વૃદ્ધાવસ્થા રહિત અને આ લોકમાં અમર થશે. એ સિવાય બીજું કાંઈ પણ વરદાન માંગ. બ્રાહ્મણી બોલી, હે ગ્રહશ્રેષ્ઠ, આપ જો મારા પર પ્રસન્ન થયા હોત તો જે માણસો મંગળવારના દિને તમારું લાલ ફૂલ વડે પૂજન કરીને તમારું સ્મરણ કરે તેમને બંધન, રોગ, શાપ, અગ્નિ તથા શત્રુભયથી મુક્ત અને પોતાના સ્વજનોથી વિયોગ આદિ ન થાય એમ કરો. આપના ભક્તજનોને આપ સુખી કરો. મંગળ બોલ્યા, જે મનુષ્ય એક વખત ભોજન લઈને અને મન વશમાં રાખીને 21 મંગળવાર કરશે અને શક્તિ પ્રમાણે બ્રાહ્મણોને ભોજન તથા દાન દક્ષિણા આપશે તેને કોઈ પણ ગ્રહ પીડા આપશે નહીં. તેની દરિદ્રતા નાશ પામશે અને પુત્ર પૌત્રાદિકમાં વધારો થશે. આ પ્રમાણેનું વચન આપી મંગળ સ્વર્ગમાં ગયા. મંગળનું આ વ્રત સ્ત્રીઓ પણ કરી શકે છે, પુરુષોએ તો વિશેષ કરીને કરવું. આ વ્રત કરનાર સ્વર્ગ ભોગવે છે. આ સંસારના સર્વ પ્રકારના સુખ ઐશ્વર્ય ભોગવી બંધન મુક્ત જીવન જીવે છે.
ઇતિ શ્રી પદ્મપુરાણે ભૌમવાર વ્રત કથા સંપૂર્ણમ. મંગળની બીજી કેટલીક કથાઓ નીચે મુજબ છે. કથા 1. એક સમયે વિષ્ણુ ભગવાનનું સુંદર સ્વરૂપ જોઈને પૃથ્વીને કામ જાગ્યો. તેથી તે વિષ્ણુ પાસે ગઈ અને પોતાના મનની વાત તેમને કહી સંભળાવી. વિષ્ણુએ પૃથ્વીની ઈચ્છા પૂર્ણ કરી, પણ વીર્યનું સ્ખલન થતાની સાથે પૃથ્વી બેભાન થઈ ગઈ. વિષ્ણુ તો ત્યાંથી તરત જ પલાયન થઈ ગયા. બેભાન થઈને પડેલી પૃથ્વીને ઉર્વશી નામની અપ્સરાએ જોઈ. તેણે પૃથ્વીને ભાનમાં લાવવાના સર્વ પ્રયત્નો કર્યા. પૃથ્વી જાગૃત થઈ. પૃથ્વીથી વિષ્ણુનું આ અમોઘ વીર્ય જીરવી શકાયું નહીં, એટલે તેણે તે વીર્ય પ્રવાલ રત્નની ખાણમાં નાખી દીધું. સમય જતાં તેમાંથી એક સુંદર તેજસ્વી બાળક જન્મ્યો, તે જ મંગળ ગ્રહ. આ કથા બ્રહ્મવૈવર્ત પુરાણમાં આલેખેલી છે. કથા 2. એક વખત વિષ્ણુ ફરતા ફરતા જતા હતા. એમના શરીર પરથી એક પરસેવાનું ટીપું ભૂમિ પર પડ્યું. આ ટીપામાંથી પૃથ્વીએ ભૂમિએ એક બાળકને જન્મ આપ્યો. આ બાળક રક્તવર્ણનો હતો. ભૂમિએ તેનું ખૂબ સારી રીતે લાલન પાલન કરી મોટો કર્યો. ત્યાર પછી આ બાળકે ઉગ્ર તપ કર્યું અને બ્રહ્માને ખુશ કર્યા. બ્રહ્માના વરદાનને લીધે તેને આકાશમંડળમાં સ્થાન મળ્યું. એ મંગળ ગ્રહ. આ કથા પદ્મપુરાણના સ્વર્ગખંડમાં છે. કથા 3. દક્ષ પ્રજાપતિ અને શિવ સસરા જમાઈ વચ્ચે ભયંકર મતભેદ ચાલતો હતો. દક્ષ પ્રજાપતિને મહાદેવ શિવ પરત્વે અસૂયા અને ઘૃણા વ્યાપેલી હતી. એક સમયે દક્ષ પ્રજાપતિએ યજ્ઞ કર્યો. તે સમયે દક્ષે પોતાના જમાઈ શિવને આમંત્રણ ન આપ્યું. એટલું જ નહીં પણ પોતાની પુત્રી સતીને પણ બોલાવી નહીં. શિવની મના છતાં સતી ગયા. ત્યાં દક્ષે સતીનું અને શિવનું અપમાન કર્યું. સતી સ્વયંભૂ અગ્નિ પ્રગટાવી તેમાં જીવતી બળી મરી. શિવના ગણોએ સતીના મરણની વાત શિવને કરી. અત્યંત ક્રોધે ભરાયેલા શિવે પોતાની જટામાંથી એક બાલ ખેંચી એક પથરા પર પછાડ્યો. તેમાંથી એક વીરભદ્ર નામે પુરુષ અને ભદ્રકાલી નામે એક સ્ત્રી પ્રગટ થઈ. આ વીરભદ્રએ શંકરની વિનમ્ર ભાવે સ્તુતિ કરી ત્યારે શિવજીએ તેને દક્ષના યજ્ઞનો વિધ્વંસ કરવાની આજ્ઞા કરી. વીરભદ્ર તે યજ્ઞનો નાશ કર્યો અને સકલ સૃષ્ટિનો વિનાશ કરવાનું શરૂ કર્યું. મહાદેવ શંકરે તેના વિફરેલા ક્રોધને ધ્વંસ કર્યો અને આકાશમાં સ્થાન આપ્યું. એ વીરભદ્ર મંગળ નામે ઓળખાયો. મત્સ્ય પુરાણમાં આ મત છે. કથા 4. અવંતી નામક નગરીમાં ભરદ્વાજ નામે એક બ્રાહ્મણ વેદશાસ્ત્રોમાં ઘણો જ પારંગત હતો. એક દિવસ પ્રાતઃકાલે તે શિપ્રા નદીના કિનારે બેસીને અનુષ્ઠાન કરતો હતો. તે વખતે એક રૂપરૂપના અંબર સમી સુંદર તેજસ્વી સ્ત્રી જોઈ. આ સ્ત્રીને જોતા ભરદ્વાજમાં એટલી બધી કામવાસના જાગી કે તેનું વીર્ય સ્ખલિત થઈ ગયું. એ જ સમયે પેલી સુંદરી અદૃશ્ય થઈ. ભરદ્વાજને નવાઈ લાગી કે આ શું? અને તે વિચારના ચકડોળે ચડી ગયો. બરાબર એ જ વખતે જમીનમાંથી એક બાળક પ્રગટ થયો અને તેની પાસે બોલાવ્યો. એ વખતે આકાશવાણી થઈ કે હે ભરદ્વાજ, આ તારો પુત્ર છે. એનું લાલન પાલન તારે કરવાનું છે. ભરદ્વાજ બાળકને પોતાના આશ્રમમાં લઈ આવ્યા. આ બાળક તે મંગળ. મંગળવારે સંકટ ચોથ આવે તે દિવસે વ્રત કરનારને કોઈ પણ પ્રકારનું વિઘ્ન નડતું નથી.